ગાંધીનગરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે GIFT International Fintech Institute and International હબનું ઉદ્ઘાટન. સીએમએ કહ્યું, ગુજરાત 2029 સુધીમાં ગ્લોબલ ફિનટેક રિવોલ્યુશનમાં અગ્રણી રાજ્ય બનવા સજ્જ, સાથે સ્પેસિફિક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ ઊભી કરવાની નેમ. અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં Global Health Transforming Lives Beyond હોરિઝોનનું આયોજન. 78 દેશના મેડિકલ ક્ષેત્રના તજજ્ઞો થયા સહભાગી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, મેડિકલ ટુરિઝમ ક્ષેત્રે ગુજરાતની ભાગીદારી 27%. આવતીકાલથી મોઢેરા સૂર્યમંદિર ખાતે ઉજવાશે દ્વિદિવસીય ઉત્તરાર્ધ ઉત્સવ. ભરતનાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિની અટ્ટમ, કથક જેવા શાસ્ત્રીય નૃત્યના વૈશ્વિક વિખ્યાત કલાકારો રજૂ કરશે પ્રસ્તુતિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇન્ડિયા મોબિલિટી ગ્લોબલ એક્સપો 2025નું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, સ્માર્ટ મોબિલિટી તરફ ભારત વધી રહ્યું છે આગળ. દેશની યુવા શક્તિ મોબિલિટીને લઈ જશે નવી ઊંચાઈ પર. સાથે કહ્યું, ઇઝ ઓફ ટ્રાવેલ ભારતની સૌથી મોટી પ્રાથમિકતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે રાષ્ટ્રીય ખેલ રત્ન પુરસ્કાર એનાયત. વિશ્વ chess champion D Gukesh, Manu Bhaker, Praveen Kumar, Harmanpreet Singh સહિતના ખેલાડીઓને કરાયા સન્માનિત. તો 32 ખેલાડીઓને અર્જુન પુરસ્કાર એનાયત. હવે મોબાઈલ એપ દ્વારા સાયબર ફ્રોડની કરી શકાશે ફરિયાદ. ટેલિકોમ વિભાગે સંચાર સાથી એપ કરી લોન્ચ. મોબાઈલમાં આવતા ફ્રોડ કોલથી થશે બચાવ. ખોવાયેલા મોબાઈલના આઈએમઈઆઈ બ્લોક કરવા તથા આધાર સાથે જોડાયેલા નંબર ચકાસવાની સુવિધા પણ ઉપલબ્ધ. દિલ્હીમાં ભાજપે જાહેર કર્યો સંકલ્પ પત્ર ભાગ 1. યુવાઓ, મહિલાઓ, ઉદ્યમીઓ, વૃદ્ધો, ખેડૂતો માટે યોજના. દર મહિને મહિલાઓને રૂપિયા 2500નો વાયદો. સરકાર બનશે તો દિલ્હીમાં પણ લાગુ થશે આયુષ્માન કાર્ડ યોજના. મહાકુંભમાં પાંચમા દિવસે શ્રદ્ધાળુઓનો જમાવડો. અનોખી આકૃતિઓ, કલાકૃતિઓ બની મેળાની સાક્ષી. તેજસ વિમાનનું મોડેલ શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર. તો કાલીઘાટ પર કુંભ કથાનું વર્ણન કરતો મનમોહક લેઝર શોનું આયોજન. કડકડતી ઠંડી અને પવનના સુસવાટા સાથે રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો. નલિયામાં નોંધાયું લઘુત્તમ 6 ડિગ્રી તાપમાન. ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોમાં વધી ચિંતા. તો ઉત્તર ભારતમાં ધુમ્મસના કારણે 27 ટ્રેન પ્રભાવિત.